પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓની ધરપકડને લઈને બેઠક કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગૃહ વિભાગની બેઠક યોજાઈ છે. બેઠકમાં અમદાવાદ પોલીસ કમિશનર, કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા. તો પકડાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવા સહિતના મુદ્દે પણ ચર્ચા થઈ. ખોટા દસ્તાવેજો, ગેરકાયદેસર વીજ જોડાણ પણ લઈ લીધા હોવાનું સામે આવ્યું છે. તમામ મુદ્દે બેઠકમાં ચર્ચા થઈ છે. આજ અંગે વધુ વિગત સાથે એસોસિએટ એડિટર સોનલ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. સોનલ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે કે જે બેઠક થઈ છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં, ગેરકાયદેસર પકડાયેલા બાંગ્લાદેશીઓ કે અન્ય જે પણ ઘૂસણખોરો છે તે અંતર્ગત શું વધુ વિગત?
જી પાર્થ, જે રીતે પાકિસ્તાન સાથેના ભારતના સંબંધો પહેલગામ હુમલા બાદ જે રીતે વણસ્યા છે અને જે પ્રકારે સ્ટ્રિક્ટ એક્શન ભારત સરકાર તરફથી લેવામાં આવી રહ્યા છે, તે અંતર્ગત કેન્દ્ર સરકારે પાકિસ્તાનીઓને અડતાલીસ કલાકમાં જે દેશ છોડવાને અલ્ટિમેટમ આપ્યું હતું, તે અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારે પણ કાર્યવાહી કરી. લગભગ ચારસો ને આડત્રીસ જેટલા જે પાકિસ્તાનીઓ છે તેમની તપાસ કરવામાં આવી, તેમને ડિપોર્ટ કરવામાં આવ્યા. પણ હવે વાત કરીએ જો બાંગ્લાદેશીઓની, તો બાંગ્લાદેશીઓ પણ આ જ પ્રકારે અમદાવાદમાં ચંડોળા તળાવ ખાતેનો જે વિસ્તાર છે ત્યાં લાંબા સમયથી વસાહતો બનાવીને વસી રહ્યા છે. આવા જ જે બાંગ્લાદેશીઓ છે તેના સંદર્ભે પણ પોલીસે અડધી રાત્રે ડ્રાઈવ શરૂ કરી હતી અને લગભગ એક હજાર જેટલા જે બાંગ્લાદેશીઓને પકડ્યા છે. તેમની પાસે જે પાસપોર્ટ છે અથવા તો જે દસ્તાવેજો છે તે તેમણે ક્યાંથી મેળવ્યા સહિતની જે તપાસ છે તે ચાલી રહી છે. તે અંતર્ગત આ બધી જ જે કાર્યવાહી ચાલી રહી છે તે દરમિયાન આજે ગૃહ વિભાગ તરફથી ઉચ્ચ કક્ષાની જે બેઠક છે તે બોલાવવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં Ahmedabad municipal commissioner, Ahmedabad police commissioner અને કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. અને મહત્વનું છે સૌથી વધારે પાર્થ એ કે જે પોલીસ કમિશનર છે તેમણે સવારે જે ચંડોળા તળાવ છે તેની મુલાકાત પણ લીધી હતી, એ વિસ્તારની જે મુલાકાત છે તે લીધી હતી. અને સાથે સાથે જ જે પ્રકારે અત્યારે રિપોર્ટ કરવાની જે કાર્યવાહી છે તેના સંદર્ભે આજની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હોય તેવી શક્યતા છે, કેમ કે બાંગ્લાદેશીઓ લાંબા સમયથી અહીંયા રહી રહ્યા છે, ગેરકાયદે રીતે રહી રહ્યા છે અને તેની પાસે જે દસ્તાવેજો છે તે ક્યાંથી આવ્યા છે, તેમણે ગેરકાયદે વીજ જોડાણ પણ મેળવી લીધું છે, આ વીજ જોડાણ તેમને કેવી રીતે મળ્યું છે, કયા દસ્તાવેજોને આધારે મળ્યું છે, આ તમામ બાબતો બારીકાઈથી ચકાસવામાં આવી રહી છે અને તે અંતર્ગત જ આજની બેઠકમાં આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. સૌથી મહત્વનો સવાલ તેમને ડિપોર્ટ કરવાનો છે, તો તે સંદર્ભે કેન્દ્ર સરકાર સાથેનું સંકલન હોવું જરૂરી છે અને આ તમામ બાબતોને કઈ રીતે સંકલન કરવું, કઈ રીતે આગળની કાર્યવાહી કરવી તે સંદર્ભે આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. અને સાથે સાથે જ જે ડિમોલિશનની અગર જો વાત કરીએ, એવી એક સંભાવના પણ હાલ જોઈ શકાય કે જે ગેરકાયદે વસાહતો ઊભી કરવામાં આવી છે, ગેરકાયદે દબાણ ઊભું કરી અને બાંગ્લાદેશીઓ લાંબા સમયથી ચંડોળા તળાવ ખાતે રહી રહ્યા છે, તો એ સંદર્ભમાં હવે ગૃહ વિભાગ કયા પ્રકારની આગળની કડક કાર્યવાહી કરે છે, તેમના આવાસો પર બુલડોઝર ફરે છે કે કેમ, આ પણ એક મહત્વની બાબત છે અને આ સંદર્ભે પણ આ બેઠકમાં કોઈ નિર્ણય લેવાય હોવો શક્ય છે.
હોઈ શકે છે તેવી એક સંભાવના હાલના તબક્કે જોવામાં આવી રહી છે. બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. હજુ સુધી ગૃહ વિભાગ તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી, પણ જે પ્રકારે આજની આ બેઠક બોલાવવામાં આવી છે, પોલીસ કમિશનર, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને હાજર રાખવામાં આવ્યા છે, એ એવી સંભાવના પણ જોવાઈ રહી છે કે જે ડિમોલિશનની કાર્યવાહી છે તે પણ આગળ ઉપર થઈ શકે છે. જી.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.